હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 7 સામાજિક વિજ્ઞાન, એમાં એકમ 10 પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો તેની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં જે એમસીક્યુ પ્રશ્નો છે એના જવાબ આપણે આ રીતે ટીક કરવાના રહેશે, બરાબર? આ રીતે આપણે શરૂઆતના જે એમસીક્યુ પ્રશ્નો છે એના જવાબ ટીક કરવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 2 છે, ખાલી જગ્યા પૂરો. એના જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 3 છે, ખરા કે ખોટા જણાવો. એમાં જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 4 છે, મને ઓળખો. એમાં જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? પછી પ્રશ્ન 5 છે, યોગ્ય જોડકા જોડો. એમાં આપણે જવાબ આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન 6 છે કે ખોટો શબ્દ છે ચેકવાનો છે અને સાચો જવાબ છે એના સાથે વાક્ય આપણે ફરીથી લખવાનું છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 7, એમાં જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન 8, નીચેના પ્રશ્નના જવાબ એક બે વાક્યમાં લખો. એમાં જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન 2માં જે પ્રશ્નો હતા એમાં બીજો, ત્રીજો અને ચોથા પ્રશ્નનો જવાબ આપણે આ રીતે લખીશું. પછી 5, 6 અને 7મા પ્રશ્નનો જવાબ આ રીતે લખીશું આપણે, બરાબર? ત્યાર પછી આઠમા અને નવમા પ્રશ્નનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે. હવે પ્રશ્ન 9 છે, વર્ગીકરણ કરો. એમાં જવાબ આપણે આ રીતે લખવાના છે, જળકૃત ખડક અને રૂપાંતરિત ખડકોનો. હવે નીચે આપેલા વિધાનો માટે કારણો આપો. એમાં પહેલું જ કારણ છે, પૂરના મેદાનને કુદરતી તટબંધ કહેવાય છે. બીજું કારણ છે, હિમ નદીમાં ડ્રમલિન એટલે કે ભૂમિ સ્વરૂપની રચના થાય છે, બરાબર? અને ત્રીજું કારણ છે, રૂપાંતરિત ખડક અગ્નિકૃત ખડકમાં ફેરવાઈ જાય છે. તો આ ત્રણે ત્રણના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી 11મો પ્રશ્ન છે, ચિત્ર ઓળખવાનું છે ને તેના વિશે વાક્યો લખવાનું છે. આ પહેલાં ચિત્ર રણ પ્રદેશનું છે ને એના વિશે આપણે આ રીતે લખીશું, બરાબર? પછી આ બીજું ચિત્ર છે, ખડક ચક્રની પ્રક્રિયા દર્શાવે છે, બરાબર? તો એના વિશે આપણે આ રીતે લખીશું.
ત્રીજું ચિત્ર પૃથ્વીના સ્તર બતાવે છે આપણે, તો એના વિશે આપણે આ રીતે લખીશું. પ્રશ્ન 12, નીચેના પ્રશ્નના જવાબ 3 કે 4 વાક્યમાં લખવામાં. પહેલો જ પ્રશ્ન છે કે જ્વાળામુખી વિસ્ફોટ એટલે શું? બરાબર. બીજો પ્રશ્ન છે કે ખનિજો કોને કહે છે? એનો જવાબ છે, બરાબર. અને આ છે ત્રીજો પ્રશ્ન કે પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે કઈ બે કુદરતી આપત્તિઓ ઉદ્ભવે છે? એના જવાબ આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી છે ટૂંકનોંધ. એમાં ભૂકંપની પ્રક્રિયા વિશેની ટૂંકનોંધ છે પ્રથમ તો. ત્યાર પછી જ્વાળામુખી પર્વત, જે અધૂરો છે, અધૂરો પાછળના પેજ ઉપર છે. આ અધૂરો જવાબ જ્વાળામુખી પર્વતનો છે, બરાબર. અને ત્રીજી ટૂંકનોંધ છે પવનનું કાર્ય. તો આ રીતે ત્રણેય ટૂંકનોંધના જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર. એ પ્રોજેક્ટ કાર્ય છે એક, જેનો જવાબ આ રીતે લખવાનો છે. આ સાથે આપનો આ વિડીયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.